સુરત શહેરના અડાજણ વિસ્તારમાં એક શરમજનક ઘટના બની છે. ગાર્ડનમાં રમી રહેલી સાત વર્ષીય બાળકી સાથે વીસ વર્ષીય યુવક દ્વારા અશ્લીલ વર્તન કરવામાં આવ્યું. બાળકી બગીચામાં અન્ય બાળકો સાથે રમતી હતી ત્યારે આ યુવકે તેની પર નજર બગાડી અને ગુડ ટચ બેડ ટચના બહાને તેને હેરાન કરવાનો પ્રયાસ કર્યો હતો.
સુરતના અડાજણ વિસ્તારમાં શરમજનક ઘટના સામે આવી છે. સાત વર્ષીય બાળકી સાથે અડપલા કરતા ચકચાર મચી જવા પામી છે. બાળકીએ તરત જ પોતાની માતાને આ વાત જણાવી, જેને બાદ માતા ઘટના સ્થળે પહોંચી અને યુવકને ઝડપી લીધો. વિકૃત મગજ ધરાવતા જિજ્ઞેશ રાઠોડને પોલીસને સોંપવામાં આવ્યો છે. અડાજણ પોલીસે તેના ઉપર પોસ્કો એક્ટ હેઠળ કેસ દાખલ કરી ધરપકડ કરી છે. હાલમાં આરોપી સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ છે એ કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.